પટેલે ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી કરી છે જેમાં હૃદય સંબંધિત તકલીફ ને લઈને હંગામી જામીન માંગવામાં આવ્યા છે અરજદારના વકીલે જણાવ્યું હતું કે અકસ્માત બાદ જુલાઈ મહિનાથી તે જેલમાં છે રજદારને વર્ષ 2023ના ફેબ્રુઆરી મહિનામાં હૃદય સંબંધી સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો આ સંદર્ભે હાઈકોર્ટે જેલ ઓથોરિટી પાસેથી રજદારનો ફ્રેશ મેડિકલ સર્ટિફિકેટ મંગાવ્યું છે તેમજ ચૌદમી જૂને વધુ સુનાવણી રાખવામાં આવી છે ઇસ્કોન બ્રિજ અકસ્માત પહેલા પણ સારવાર અપાઈ હતી અગાઉ ગ્રામ્ય કોર્ટે અરજી નકારી હતી તથ્ય પટેલે ગત વર્ષે ઇસ્કોન બ્રિજ ઉપર ખૂબ ઝડપે જેગવાર ગાડી હંકારીને લોકોના ટોળાને અડફેટે લેતા કુલ નવ લોકોના મૃત્યુ નીપજ્યા હતા તેની ઉપર આઈપીસીની કલમ બસો ત્રણસો સાડત્રીસ ત્રણસો એંશી ત્રણસો ચાર અને એકસો જ્યારે મોટર વ્હીકલ એકની કલમ એકસો 184 એકસો મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે ઉપરોક્ત કલમો પૈકી કેટલીક કલમોમાં તેણે હાઈકોર્ટમાં ડિસ્ચાર્જ અરજી મૂકી છે તે પેન્ડિંગ હોવાથી ગ્રામ્ય કોર્ટમાં ચાર્જ ફ્રેમ થઈ શક્યો નથી